Hello everyone, welcome to my channel. અને આજે આપણે ગુજરાતી સ્ટાઇલમાં ચણા મેથીનું અથાણું બનાવવાના છીએ અને જે આખું વર્ષ સારું રહેશે અને બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એ પહેલાં કહી દઉં કે તમને જો મારા વિડીયો અને બ્લોગ પસંદ આવતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો જઈએ રેસીપી તરફ.
આજે આપણે ચણા મેથીનું અથાણું બનાવવાના છીએ. તો અહીંયા મેં બંનેનું વજન કરી લીધું છે અને ચણા છે અઢીસો ગ્રામ અને મેથી પણ આપણે અઢીસો ગ્રામ લીધું છે. આપણે જે પણ વસ્તુ લઈશું તે મેઝરિંગ સાથે લઈશું અને જે વાટકાથી તમે માપ લીધું એ જ વાટકાનો આપણે ઉપયોગ કરીશું. તો ચલો, અહીંયા મેં અઢીસો ગ્રામ ચણા લીધા છે અને અહીંયા મેં મેથી પણ અઢીસો ગ્રામ લીધી છે. હવે આને આપણે પાણીમાં પલાળી દઈએ અને નવી મેથીનો મેં ઉપયોગ કર્યો છે. તમારી પાસે જૂની હોય તો યુઝ કરી શકો છો. અત્યારે જે બજારમાં મળે છે તે મેં લીધી છે. મિક્સ કરી લઈએ એટલે સરસ રીતે પલળી જાય. ચાલો, આને રહેવા દઈએ આપણે આઠથી દસ કલાક માટે પલળવા માટે. હવે અહીંયા મેં ચણા લીધા છે, એને પણ આપણે પાણીમાં પલાળી દઈએ અને આને પણ આપણે ઢાંકીને રહેવા દઈએ આઠથી દસ કલાક માટે. તો ચલો મૂકી દઈએ આને. હવે દસ કલાક પછી આપણે આને જોઈશું. જો આપણી ચણા અને મેથી બંને બહુ સરસ રીતે પલળી ગયા છે અને આને પલળતા લગભગ નવ કલાક થઈ ગયા છે, એટલે મેથી પણ સરસ પોચી થઈ ગઈ છે. જો જોઈ શકો છો તમે, અને ફૂલાઈ ગઈ છે. તો એકદમ પરફેક્ટ છે. અને ચણા પણ તમે જોઈ શકો છો એકદમ પલળી ગયા છે અને દબાવવાથી એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આગળની પ્રોસેસ જોઈએ. આનું જે એક્સ્ટ્રા પાણી છે ને એ કાઢી લઈએ આપણે. જો આ ચણાનું પાણી છે ને કાઢીને નિતારી લઈએ આને. અને મેથીના પાણીને પણ આપણે નિતારી લઈએ. હવે આપણે એક મોટું વાસણ લઈએ અને એમાં આપણે ખાટું પાણી જે અથાણું બનાવ્યું હોય તે વધેલું છે, તો એ મેં સાચવીને રાખી દીધું હતું ફ્રીઝમાં. તો આમાં નમક અને હળદર બંને મિક્સ છે. બસ આ થોડું પાણી નાખી અને આપણે આમાં ઉમેરી દઈએ. જે કેરીનું ખાટું પાણી છે તેમાં ચણા ઉમેરી દઈએ. તમે ઈચ્છો ને તો અલગ અલગ રીતે આપણે પાણીમાં ડુબાડી શકીએ છીએ મેથી અને ચણાને બંનેને, પણ આપણે એકમાં જ મિક્સ કરશું. તો અહીંયા મેં મેથી પણ લઈ લીધી છે.
ચલો, ચણા અને મેથી બંને આપણે ખાટા પાણીમાં મિક્સ કરી લઈએ. આમાં આપણે હળદર અને નમક નાખવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આપણે જે ખાટું પાણી છે એમાં હળદર અને નમક બંને મિક્સ છે, એટલે સરસ રીતે આમાં ડૂબોળી દઈએ. મેથી અને ચણાને બંનેને આપણે ખાટા પાણીમાં આઠથી દસ કલાક પલાળીને રાખશું, જેથી કરીને ખાટું પાણી એકદમ ચડી જાય એની અંદર અને નમક પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો ચલો, આને આપણે રાખી દઈએ આઠથી દસ કલાક માટે, અથવા તો તમે આને ઓવરનાઇટ પણ રાખી શકો છો. તો આને ઢાંકીને આપણે રહેવા દઈએ દસ કલાક માટે. ચણા અને મેથીને પલાળતા લગભગ બારથી તેર કલાક થઈ ગયા છે. તો હવે આપણે આને નિતારી લઈએ. આનું બધું પાણી કાઢી નાખવાનું છે અને જે ખાટું પાણી છે ને એ ચણા મેથીમાં બરાબર એબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે આપણે નિતારી લઈએ આને. આનું પાણી બધું નીતરી જાય ત્યારે આપણે આને સૂકવી દેવાની છે. અને પાંચ દસ મિનિટ માટે આવી રીતે રહેવા દઈએ, જેથી કરીને બધું પાણી એનું નીતરી જાય, પછી કોરી થતાં નહીં વાર લાગે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે મેથી અને ચણા પણ બહુ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો ચલો, આને દસ મિનિટ માટે રહેવા દઈએ, પછી સૂકવી દઈએ. ચલો, આ કપડામાં આપણે આજે ચણા અને મેથી છે ને એ નાખી દઈએ અને સરસ રીતે સૂકવી દઈએ. અને આની અંદર મેં પલાળવા ટાણે એક કેરી નાખી દીધી હતી, કાચી કેરી, જેથી કરીને એ પણ આમાં યુઝ કરી શકાય. આવી રીતે સરસ એને પોળું કરી લેવાનું છે અને આને ચાર પાંચ કલાક સુધી આવી રીતે સુકાવા દઈશું, જ્યાં સુધી એ કોરી ન થઈ જાય ને ત્યાં સુધી. અને વચ્ચે વચ્ચે આવી રીતે ફેરવતા રહેવાનું છે. અને આપણે ચણા અને મેથીમાં હળદરનો કલર પણ સરસ એવો બેસી ગયો છે. ચલો, આને હવે સુકાવા દઈએ. ચલો, અહીંયા મેં સિંગ તેલ લીધું છે અને સિંગ તેલ આપણે ગરમ કરવા મૂકી દઈએ. અને સિંગ તેલનો ઉપયોગ જ્યારે પણ આપણે કરવો હોય ને ત્યારે તેલને ગરમ કરી અને ઠંડુ કરી અને પછી જ ઉપયોગ કરવાનો છે, એટલે આપણે પહેલાં સિંગ તેલને ગરમ કરી લઈએ.
ચલો, આટલું કરી લઈએ ગરમ અને પછી જરૂર લાગશે ત્યારે ફરીથી ગરમ કરી અને ઠંડુ કરી અને પછી જ એનો યુઝ કરવાનો છે. એટલે એકદમ ધુવાડા નીકળે ને ત્યાં સુધી આ તેલને ગરમ કરવાનું છે. આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે અને ધુવાડા પણ નીકળે છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આને ઠંડુ પાડવા દઈએ અને ઠંડુ પડે પછી જ આપણે એનો ઉપયોગ કરવાનો છે.
જો આપણા ચણા અને મેથી એકદમ કોરા થઈ ગયા છે, સુકાઈ ગયા છે. આને મેં ચાર કલાક સુકાવા માટે રાખી દીધા હતા, તો એ સુકાઈ ગયા છે. અને જે આ કેરીની ચીર રાખી છે એ તો આપણે આપણા અથાણામાં નાખવા માટે જ લીધી છે. તો એક કેરીની ચીર મેં આની અંદર નાખી હતી. અને હવે આપણે એક કેરીનું ખમણ લઈએ છીએ, એટલે કાચી કેરીનું ખમણ છે, તો એ આપણે આમાં ઉમેરી દઈશું. આટલા ચણા મેથીમાં આપણે પાંચસો ગ્રામ જેટલો બોરો નાખશું. એટલે એ ખાટી કેરીનો મેં બોરો લીધો છે અને તે છે સ્પેરન કંપનીનો, તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. ચણા અને મેથી આપણે આ વાટકાનું મેઝરિંગ લીધું હતું, એટલે આપણે આ વાટકાથી જ આપણે બોરો નાખશું. ચલો, આપણે આ એક વાટકો આમાં બોરો નાખી દઈએ. હવે આમાં આપણે તેલ ઉમેરીશું અને આ તેલ મેં ગરમ કરી લીધું હતું અને ઠંડુ પણ પાડી દીધું છે. અને જે આપણે ગરમ તેલ કરેલું હતું એને ઠંડુ પાડીને આપણે યુઝ કર્યો છે. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. અને ધ્યાન એ વાતનું રાખવાનું છે કે ચણા અને મેથીમાં પાણીનો ભાગ વધારે ન હોવો જોઈએ, નકર મેથીને કારણે ચીકણાહટ આવી જશે અથાણામાં, તો આખું વર્ષ માટે સારું નહીં રહે. આ અથાણું હંમેશા આપણે તેલમાં ડૂબડૂબતું રાખવાનું છે. મને અથાણામાં બોરો ઓછો લાગે છે એટલે આપણે હજી એક વાટકો ભરી લઈશું. આપણે બે વાટકા જેટલો અથાણાનો બોરો યુઝ કરશું, એટલે પાંચસો ગ્રામમાં થોડોક જ વધે છે, સો ગ્રામ જેટલો. તો આટલો બોરો આપણે યુઝ કરશું. હવે સાથે થોડું તેલ પણ લઈશું. અને જ્યારે પણ તમે તેલનો ઉપયોગ કરો ને ત્યારે તેલને ગરમ કરી અને ઠંડુ પાડીને પછી યુઝ કરવાનું છે. અને અથાણાને હંમેશા જારમાં ડૂબડૂબતું જ રાખવાનું છે તેલથી. અને આને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. અને જે આપણે કેરીનું ખમણ નાખ્યું છે ને એનાથી ખટાશ બહુ સરસ આવશે અને અથાણાનું જે ફ્લેવર છે ને એ વધી જશે. હવે આને આપણે ચારથી પાંચ કલાક એમનેમ જ રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. પછી આપણે કાચની જારમાં આને ભરશું. તો આને ઢાંકીને રહેવા દઈએ ચારથી પાંચ કલાક અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી મેથી અને ચણા બધા મસાલો એબ્ઝોર્બ કરી લે.
ચાલો, બે ત્રણ કલાક થઈ ગયા છે અને મેં જેટલું તેલ નાખ્યું હતું ને બધું ચણા અને મેથીએ એબ્ઝોર્બ કરી લીધું છે. એટલે ફરીથી મેં અહીંયા સિંગ તેલ લીધું હતું અને એને ગરમ કરી એને ઠંડુ પાડી દીધું છે. હવે આપણે અહીંયા થોડુંક એડ કરી દઈએ, બસ એટલું, અને મિક્સ કરી લઈએ. હવે અથાણું ભરવા માટે આપણે કાચની જારનો ઉપયોગ કરીશું અને આ પણ ચોખ્ખી અને એકદમ કોરી કરેલી હોવી જોઈએ અને આમાં પાણીનો ભાગ બિલકુલ પણ ન રહેવો જોઈએ, અને જો રહેશે તો આપણું અથાણું બગડવાના ચાન્સ છે, એટલે ઉપર ફંગસ લાગશે અને ફફૂંદી લાગી જશે ઉપરથી. તો આપણે અથાણું આમાં ભરી લઈએ. અહીંયા મેં ચમચો બદલાવી લીધો કારણ કે પેલો મોટો પડતો હતો, એટલે આપણે આ સરસ રીતે ભરી લઈએ અને દબાવીને ભરવાનું છે. અને અથાણું દબાવીને ભરવાથી એમાં એર નથી રહેતી અને સરસ રીતે આપણું અથાણું આખું વર્ષ માટે સારું રહે છે. અને આમાં જો તમે ઈચ્છો તો કેરીને એકદમ બારીક ટુકડા કરીને પણ તમે નાખી શકો છો. મેં થોડાક મોટા પીસીસ કરેલા છે અહીંયા. બસ આટલું આપણે અધૂરું રાખશું, કારણ કે હવે આપણે આમાં તેલ ઉમેરીશું અને પછી આપણી જે મેથી છે ને એ થોડીક ફૂલાશે અંદર, અને તેને ફૂલાવા માટે થોડીક જગ્યા જોઈએ, એટલે ઉપરથી આવી રીતે તેલ રેડી દઈશું. બસ આ બધું તેલ અથાણું એબ્ઝોર્બ કરી લે તો ફરીથી આપણે એમાં ઉપર તેલ રેડી દેવાનું છે. આવું ડૂબતું જ અથાણું રાખવાનું છે. તમે જોઈ શકો છો કે ઉપર આપણું તેલ તરે છે. તો આવી રીતે આપણે અથાણું ભરવાનું છે અને આને ખાલી નથી થવા દેવાનું. અથાણું તેલમાં આટલું ડૂબ ડૂબતું જ રાખવાનું છે. તો આવી રીતે રાખશો ને તો આપણું અથાણું નહીં બગડે. તો ચાલો, આપણું અથાણું તૈયાર છે. બાકીનું મોટી જારમાં ભરી લઈશ અને આને પણ આપણે કાચની જારમાં જ ભરવાના છીએ. ચાલો, આ આપણું ચણા મેથીનું અથાણું રેડી છે.
અને જો તમને મારી વિડીયો અને રેસીપી પસંદ આવતી હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, હું મળું છું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.